નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. આજના વિડીયોમાં આપણે જાણીશું વાસ્તુશાસ્ત્રના એકવીસ મહત્વપૂર્ણ નિયમો વિશે. વિડીયો શરૂ કરતા પહેલાં તમારા કુળદેવી માતાની કૃપા મેળવવા માટે એક વખત તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. નિયમ એક, ઘરમાં કોઈ દિવસ બંધ ઘડિયાળ દિવાલ ઉપર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. નંબર બે, વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન, લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. નંબર ત્રણ, પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ કરો. નંબર ચાર, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ફોટા જમીન ઉપર ન રાખો. નંબર પાંચ, મંદિરનો દીવો રોજ સાફ કરી અને પછી જ પ્રગટાવો. નંબર છ, પૂજા રૂમમાં પ્રતિદિન એક કપૂર અવશ્ય પ્રગટાવવું જોઈએ. નંબર સાત, પૂજામાં શંખનું ખૂબ જ મહત્ત્વ છે, તેથી પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. નંબર આઠ, ઘરમાં કોઈ દિવસ કરોળિયા ન થવા દેવા જોઈએ, નહીંતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગે છે અને દરેક કામમાં બાધા આવવા લાગે છે. નંબર નવ, જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો, તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. નંબર દસ, પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગનો ઉપયોગ કરવો જોઈએ. નંબર અગિયાર, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ ન બનાવવો જોઈએ. નંબર બાર, આરતી, દીવો, અગ્નિ જેવા પવિત્ર પ્રતીકોને મોં વડે ફૂંક મારીને ક્યારેય ઓલવશો નહીં. આમ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર તેર, મંદિરમાં ધૂપ, માચીસ અને હવનકુંડની સામગ્રી અગ્નિકોણમાં જ રાખવી જોઈએ. નંબર ચૌદ, વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન ખૂણામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભદાયી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારી લાભ પણ થાય છે.
નંબર પંદર, ઘરમાં સવારે થોડીવાર ભજન, મંત્ર, સ્તુતિ, સ્તોત્ર જરૂર વગાડવા જોઈએ. નંબર સોળ, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈને આવતા જતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો, ઊભી સાવરણી ક્યારેય ન રાખવી. નંબર સત્તર, ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેરવિખેર કે ઊંધા ચત્તા ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારેય ઘરે નથી આવતા. નંબર અઢાર, ક્યારેય પથારીમાં બેસીને ખાવાનું ન ખાવ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય. નંબર ઓગણીસ, નવી સાવરણીનો ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ. નંબર વીસ, પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃત્તિ વધે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છાત્રએ ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. નંબર એકવીસ, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશામાં ભોજન કરવાથી મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.